અરવલ્લી જિલ્લામાં લોકસેવાને પ્રાધાન્ય આપતી વિવિધ ટ્રસ્ટો અને સંસ્થાઓ કાર્યરત છે, જેમાં બાયડના જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટે બાયડથી અંતિમ ક્રિયા કરવા ચાર કિલોમીટર વાત્રક સુધી જવા માટે નિઃશુલ્ક મોક્ષ રથનું નિર્માણ કરીને લોકસેવા કરવાની સરાહનીય કામગીરીને લોકોએ બિરદાવી છે. બાયડમાં આવેલા જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ ખાતે હાલ આશરે માનસિક બીમાર અને નિરાધાર એકસો ચાળીસ જેટલી મહિલાઓ આશ્રય લઈ રહી છે. તેવી જ રીતે સમાજમાં જનસેવા એ જ પ્રભુસેવાના સૂત્રને ચરિતાર્થ કરવા ટ્રસ્ટ દ્વારા નવી એક પહેલ કરવા જઈ રહ્યા છે, જેમાં બાયડમાં કોઈ મૃત્યુ પામે તો જે તે વ્યક્તિની અંતિમક્રિયા માટે બાયડથી ચાર કિલોમીટર વાત્રકના સ્મશાન ગૃહમાં જવું પડતું હોય છે. જે કારણોને ધ્યાનમાં લઈ લોકસેવાની ભાવના સાથે વિનામૂલ્યે બાયડથી વાત્રક જવા માટે જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ બાયડ દ્વારા મોક્ષ રથનું આયોજન કરેલ છે. મોક્ષ રથના સૌજન્ય કડી રાજપુરના સ્વર્ગસ્થ જમનાબેન શંકરભાઈ જેઠીદાસ પટેલના સ્મરણાર્થે ઉષાબેન બિપિનભાઈ પટેલે મોક્ષ રથ લોકસેવા માટે અર્પણ કરીને જનસેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મોક્ષ રથની આ સેવા બાયડના નાગરિકોને ઘણી મદદરૂપ નીવડશે એવું જય અંબે મંદબુદ્ધિ મહિલા સેવા ટ્રસ્ટના રાજુભાઈ પુરોહિતે જણાવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Bayad.